એના પપ્પાની થોડીક પ્રોપર્ટી હોય કે શું છે ઘરે સારું હોય ને અને નળંદુ સાજી ન હોય કેમ કે ઘરમાં એ મગજ નો એકનો એક છોકરો હોય ને તો વધારે સારું પડે અને બીજું તો શું છે થોડી ઘણી મિલકત હોય ને પપ્પાની એટલે આમ સારું પડે છોકરીને આગળ જતા દુઃખી ન થાય ને બીજું તો કાંઈ નહીં પણ આમ મિલકત જોઈએ છે થોડી ઘર માં અને ગાડીઓ ને હોય તો છોકરી દુખી ન થાય હા એ વાત છે કે દીકરી દુખી ન થાય તો ગામડે હોય તો ચાલે મિલકત ને ભરેલું ઘર હોય તો નહીં છોકરો સિટી માં ને કા તો વિદેશ હોવો જોઈએ બાકી દેશ માં તો નહીં આપણે નહીં જમીન જમીન જોઈએ છે પણ દેશ માં બરોબર છે પણ છોકરો તો છે થોડોક મોટો હોય તો ચાલે એવો કેટલો મોટો છે ઓગણત્રીસ વર્ષનો છે પપ્પાનો ધંધોય ધંધો છે સિટીમાં ગામડે જમીન છે મિલકતય છે ઘરનું મકાન છે તો વાત કરો મિલકત હશે તો ઉમર થોડી ઘણી જાતી કરીશું બીજું તો શું આગળ જતા ખર્ચામાં કામ આવશે છોકરો બાર જ ભણેલો છે પણ પપ્પાનો ધંધો સેટ છે બેબીએ તો કોલેજ કરી છે પણ વાત તો ચલાવો ધંધો છે ને હું તો વાત કરીશ પણ કાનાભાઈ મારે તમને એક સવાલ કરવો છે ફોટો નો લગાડતા બોલો ને કાનાભાઈ તમારે કેટલી મિલકત કે જમીન કે મકાન એ મંગલ ભાવાનાયા મંગલ હું તો ભણે રહું છું પણ મારી મિલકત ને શું લાગે વળગી આ તો ખાલી પૂછતો હતો કે તમારી છોકરો છે એ કોલેજ કરે છે કાલે એની ડિમાન્ડ નહીં થાય એની કોઈક છોકરી માગશે તો તમારે મિલકત નહીં માંગે ડિમાન્ડ નહીં થાય તો ખાલી પૂછતો હતો કે તમે તમારી છોકરી હા તો ડિમાન્ડ મૂકી પણ તમારા ઘરમાં એવું નથી કે તમારા ઘરની કેપેસિટી નથી તમે એવું કીધું કે ભાઈ છોકરાવાળા થોડોક ટેકો કરશે ખર્ચામાં કે મિલકત હોય તો સારું પડે પણ સામેથી તમને કોઈ છોકરી દેવા આવશે તમારા છોકરા માટે તો એની મિલકત નહીં ઘટે તમે બંગલા અને ગાડીને એવું ગોતું છે તમે જ્યાં જાશો એની ઘરે તો તમારી વેલ્યુ શું તમે તો મિડલ ક્લાસમાંથી છો એ તમે આઈફાઈ ઘર ગોતો ચાલો એ તો પૈસાવાળા છે તમારો ખર્ચો બધું કરી દેશે ખોટું લાગશે પણ મારું ખાલી કહેવાનું એટલું છે કે તમારું ઘર જેટલી કેપેસિટી છે એની સામે થોડો ઘણો આમ તેમ ગોતો તમે એક વાર નથી પૂછ્યું એવું કે છોકરાને વ્યસન છે કે નહીં છોકરો ખોટા ધંધા કરે છે કે છોકરાના પપ્પાનો ધંધો છેડ છે બરોબર છે તમે વાત કરી હું માની દઉં પણ છોકરામાં આવડત છે કે નહીં છોકરાના પપ્પાનો ધંધો છે એ તો ઉડી જાય ન સાચવતા આવડે છોકરાને તો ઉડાડી પણ નાખે એટલે મારે તમને વધારે મોટા છો પણ શિખામણ ન દેવાય પણ આ તો વાત છે અને મિત્રો તમને પણ કે આ કાનાભાઈ તો એક કેરેક્ટર હતું આપણે બધા પ્રોબ્લેમ છે ને આપણી ઘરેથી જ ચાલુ થાય છે આ બધી માર્કેટમાં ડિમાન્ડ બહુ થાય છે પણ આપણે દીકરી દેવી છે ત્યારે ડિમાન્ડ આપણે પણ કરીએ છીએ આવું જોશે આવું જોશે આપણી પચાસ લાખની મિલકત છે ને આપણે પાંચસો કરોડના પાંચ કરોડના દસ કરોડના મોટા માલિક ગોતીએ છીએ બધાના બાપની દીકરી વાલી જ હોય પણ એને આપણા ઘર કરતા થોડીક સગવડ સારી દેવી છે નો ડાઉટ દેવી જ હોય બટ આપણું ઘર એક કરોડમાં હોય ને તો સામે બે કરોડ અઢી કરોડ ત્રણ કરોડ ગોતો બરોબર છે સો કરોડની મિલકત ગોતો છો પ્રોબ્લેમ આવશે સો પછી રોવાના દાડીયા પણ નહીં થાય આજે ચાલે છે માર્કેટમાં બધાને ખબર છે આ વિડીયો થી કોઈ ફેર નહીં પડે કેમ કે સપ્તાહ કથામાં બધા બાપુ કઈ કઈ થાકી ગયા છે બધા સલાહ દઈ દઈ થાકી ગયા છે આ તો એક મેસેજ માટે વિડીયો હતો કે આપણા ઘરની જેવી પરિસ્થિતિ હોય એના કરતા થોડુંક સારું ગોતો નો ડાઉટ્સ દીકરીને સારા ઘરમાં જ દેવું હોય બધાને પણ આપણી કેપેસિટી નથી આપણો છોકરો છે તો એને કોણ દેશે એ વિચાર્યું છે કેમ કે એ ક્યારેય નથી વિચારતા પછી છોકરાઓના થાતા નથી આપણા કાઠિયાવાડમાં ગુજરાતમાં આ પ્રોબ્લેમ એટલે થાય છે કે આપણે શરૂઆત કરી છે બગાડવાની તો આપણે સુધારો કરો અને સારું ઘર સંસ્કારી ઘર અને મીડિયમ ઘર ગોતો તમારા કેપેસિટીનું એવું નહીં કે તમે કરોડપતિ છો તમે નાના ઘર ગો નો ડાઉટ તમને મજા આવે પણ સંસ્કાર ગોતો સારું ઘર ગોતો અને વ્યવસ્થિત ગોતો તો સારું મળી એક બીજા વિડીયોમાં ત્યાં સુધી રામ રામ